સુરતમાં પ્રેમિકાના ખૂનના ગુનામાં લાજપુર જેલમાંથી વચગાળાની રજા ઉપરથી બે હજાર એકવીસ ચાર વર્ષથી ફરાર કેદી મધ્યપ્રદેશ ચંબલના મુરેના ખાતેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો સુરત પોલીસ કમિશનર દ્વારા જેલમાંથી પેરોલ ફરુ રજા લઈ ફરાર થઈ ગયેલ કેદીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપવામાં આવી હતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનેગારોને પકડી પાડવા આપેલ સૂચનાને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા સ્કવોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા તે દરમિયાન નાસ્તા ફરતા સ્કવોડના પોલીસ માણસોને મળેલ બાતમી આધારે મધ્યપ્રદેશ રાજ્યના ચંબલના મુરીના ખાતેથી કેદી પ્રેમસિંહ રામ સ્વરૂપ ચક્રવર્તી ઉંમર વર્ષ છેતાલીસ ધનદુર ડ્રાઇવિંગ રહેઠાણ ત્રણસો એક ભરતનગર શેરી એક એલ એચ રોડ વરાછા સુરત મુર રહેઠાણ ગામ ની તાલુકો જોહર જિલ્લો પ્રદેશ પાડી મજકૂર કેદી કલમ ત્રણસો બે મુજબના ગુનામાં લાજપોર જેલ સચિન સુરત ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં કાચા કામના કેદી તરીકે હતો તેણે તારીખ ચાર એક બે હજાર એકવીસથી પોતાની દીકરીના શ્રીમંતની વિધિમાં જવા માટે સાત દિવસની રજા ઉપર આવેલ હતો ત્યાર જેલના હાજર ન થઈ ફરાર થઈ ગયેલ હતો આરોપી સુરેશ શર્મા વિસ્તારમાં રહી છૂટક મજૂરી કામ કરતો હતો તે વખતે તેની પ્રેમિકાએ તેને પોતાના ઘરે આવવાની ના પાડી હતી જેથી આરોપી એકદમ ઉશ્કેરાઈ આવી જાય તારીખ સત્તાવીસ આઠ બે હજાર રોજ બપોરના દોઢેક વાગે કાપોદરા નાના વરાછા સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટમાં રહેતી તેની પ્રેમિકાના ઘરે જઈ તેણીની સાથે બોલાચાલી કરી મારઝૂડ કરી માર્બલનો પથ્થરના ટુકડા વડે માથાના જીવલેટ ઘા મારી સ્થળ ઉપર ખૂનનો ગુનો આચર્યો હતો જે લાજપુર જીલમાંથી ઉપર ફરાર થઈ હોય તેના વિશે ખાનગી માહિતી મધ્યપ્રદેશ મુરેના ખાતેથી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી લાજપુર જેલ મોકલવાની કાર્યવાહી હાથ ધરી તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની ની સાથે